જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં નારાયણ કવચનો પાઠ કરીશું. આ પાઠ કરનાર સર્વે ભયથી મુક્ત થાય છે અને તેના સર્વે મનોરથો સિદ્ધ થાય છે. શ્રીમદ ભાગવદ્ ગીતાના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં નારાયણ કવચનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શુકદેવજી મહારાજ આ કવચનું મહાત્મ્ય બતાવતા કહે છે કે જે મનુષ્ય આ વૈષ્ણવી વિદ્યાને ધારણ કરી લે છે તેને રાજા, લૂંટારા, પ્રેત, પિશાચ વગેરે તથા વાઘ વગેરે હિંસક જનાવરો તરફથી ક્યારેય કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી. અને જો ક્યારેક ભૂત, પ્રેત આદિનો ઉપદ્રવ થાય ત્યારે તો નારાયણ કવચનો જપ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, એવું નથી કે કષ્ટ આવે ત્યારે જ આ કવચનો પાઠ કરવો, પરંતુ કષ્ટ આવતા પહેલાં પણ આ કવચનો પાઠ કરી શકાય છે, જેથી મનુષ્યના જીવનમાં ક્યારેય કષ્ટ આવે તે પહેલાં જ તેનો નાશ થઈ જાય છે. દેવરાજ ઇન્દ્ર પણ આ દેવી કવચને ધારણ કરી વૃતાસુર સાથેના યુદ્ધમાં પ્રવૃત્ત થયા તો તેઓ વૃતાસુર સાથેના યુદ્ધમાં વિજય થયા હતા અને તેઓના સમસ્ત કષ્ટો નાશ થયા હતા. આથી દરેક મનુષ્યને કષ્ટમાંથી મુક્તિ મેળવવા માટે આ કવચ રામબાણ પુરવાર થશે. માટે પ્રાતઃકાળે કે પછી સંધ્યાકાળે ભગવાનની સેવામાં આ કવચનો પાઠ જરૂર કરવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર એકાદશી, પૂર્ણિમા તેમજ અમાસના દિવસે આ કવચનો પાઠ જરૂર કરવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રી નારાયણ કવચનો પાઠ સાંભળશું. જો આપને આ પાઠ પસંદ આવે તો વિડીયોને લાઈક કરી, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. આ કવચ મંત્રના કર્તા વિશ્વરૂપ ઋષિ છે.
તો શ્રી નારાયણ કવચનો પાઠ શરૂ કરીએ. ત્રિટુપ તથા અનુષ્ટુપ છંદ છે. શ્રી નારાયણ તેના દેવતા છે. આવા સ્તોત્રનો હું મારા સમગ્ર ઉપદ્રવની શાંતિને અર્થે જપ કરું છું. એવો સંકલ્પ કરી પોતાને પ્રિય એવા ઈષ્ટદેવના સ્વરૂપનું ધ્યાન કરવું અને ત્યારબાદ આ નારાયણ કવચ મંત્રનો યથાશક્તિ પાઠ કરવો. અણિમાદિક આઠ સિદ્ધિવાળા અને શંખ ચક્રાદિ આયુધો ધારણ કરનારા શ્રી હરિ ભગવાન કે જેમણે ગરુડ ઉપર વિરાજમાન થઈ હાથીનું મગરથી રક્ષણ કર્યું હતું તે ભગવાન મારી સર્વે પ્રકારે રક્ષા કરો. મત્સ્ય અવતાર ધારણ કરનારા ભગવાન મારી જળમાં રક્ષા કરો. બટુક વેશ ધારણ કરનારા વામનજી ભગવાન મારું પૃથ્વી ઉપર રક્ષણ કરો અને ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો. ભયંકર અટ્ટહાસ્યથી દિશાઓને ગજવનાર હિરણ્યકશિપુ જેવા દૈત્યોના શત્રુ અને સર્વસમર્થ એવા નૃસિંહજી ભગવાન મારું જંગલમાં તથા યુદ્ધમાં રક્ષણ કરો. પોતાની દાઢ વડે પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનાર યજ્ઞમૂર્તિ વરાહ ભગવાન મારી માર્ગમાં રક્ષા કરો. પરશુરામ ભગવાન પર્વતના શિખરોમાં મારી રક્ષા કરો અને લક્ષ્મણ તથા ભરતજીના મોટા ભાઈ રામચંદ્ર ભગવાન મારી પ્રવાસમાં રક્ષા કરો.
Narayan ભગવાન, અભિચાર તથા આળસ પ્રમાદથી મારું રક્ષણ કરો. ઉન્માદથી થતા ગર્વથી નર ભગવાન મને બચાવો. દત્તાત્રેય ભગવાન, પરમાત્માના સ્વરૂપનું વિસ્મરણ થવારૂપ દોષથી મારું રક્ષણ કરો અને સાંખ્યશાસ્ત્રના આચાર્ય કપિલ ભગવાન, કર્મના બંધનથી મારી રક્ષા કરો. સનતકુમાર ભગવાન, કામદેવ થકી મારી રક્ષા કરો. હયગ્રીવ ભગવાન, માર્ગમાં જતા દેવતાના અનાદરરૂપ અપરાધથી મારી રક્ષા કરો. દેવર્ષિવર્ય નારદજી ભગવાનની ભક્તિ કરવામાં થતા અપરાધથી મારી રક્ષા કરો. કુર્મા અવતાર શ્રી હરિ ભગવાન, નરકથી મારી રક્ષા કરો. રોગજન્ય કુપથ્ય ખાવાથી થતી પીડાથી ધન્વંતરી ભગવાન મારું રક્ષણ કરો. ભૂખ, તરસ, શીત, ઉષ્ણ, માન, અપમાન આદિ દ્વંદ્વથી થતા ભયમાંથી ઋષભદેવ ભગવાન મારી રક્ષા કરો. યજ્ઞ અવતાર ભગવાન, લોક અપવાદથી મારું રક્ષણ કરો. બલભદ્ર ભગવાન, મનુષ્ય તરફથી થતા ઉપદ્રવોમાંથી મારી રક્ષા કરો. ક્રોધરૂપી સર્પથી શેષ નારાયણ મારી રક્ષા કરો. ભગવાન વેદવ્યાસ, અજ્ઞાનથી મારી રક્ષા કરો. પાખંડી લોકોથી બુદ્ધ ભગવાન મારું રક્ષણ કરો અને ધર્મની રક્ષા માટે અવતાર ધારણ કરનાર કલ્કી ભગવાન, કલયુગના દોષોથી મારું રક્ષણ કરો. ગદાધારી કેશવ ભગવાન, મારી પ્રાતઃકાળમાં રક્ષા કરો. મોરલી વગાડનાર ગોવિંદ ભગવાન, મારી સંગવ કાળમાં રક્ષા કરો. શક્તિને ધરનાર Narayan ભગવાન, પૂર્વાહન કાળમાં મારું રક્ષણ કરો અને ચક્રધારી વિષ્ણુ ભગવાન, મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો. ધનુષ્યધારી મધુસૂદન ભગવાન, અપરાહન કાળમાં મારી રક્ષા કરો. ત્રણ ધામ જેના છે એવા માધવ ભગવાન, સાયંકાળમાં મારી રક્ષા કરો. ઋષિકેશ ભગવાન, પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો. પદ્મનાથ ભગવાન, અર્ધરાત્રિ પર્યંત તેમજ મધ્યરાત્રિમાં મારું રક્ષણ કરો. શ્રીવત્સનું ચિહ્ન જેને છે એવા લક્ષ્મીકાંત ભગવાન, પાછલી રાત્રિમાં મારું રક્ષણ કરો. તલવાર ધારણ કરનાર જનાર્દન ભગવાન, અરુણોદયના આરંભમાં મારી રક્ષા કરો. દામોદર ભગવાન, સંધ્યા સમીપ કાળમાં મારી રક્ષા કરો. કાળમૂર્તિ વિશ્વેશ્વર ભગવાન, પ્રભાતમાં મારી રક્ષા કરો. પ્રલયકાળના અગ્નિ સમાન તીક્ષ્ણ ધારવાળા અને ભગવાનની પ્રેરણાથી ચારે તરફ ફરનાર એવા હે સુદર્શન ચક્ર, જેમ અગ્નિ પવન સાથે મળીને ઘાસને બાળે છે તેમ તમો મારા શત્રુ સૈન્યને બાળી નાખો. વીજળી જેવા તણખા ફેલાવતી હે કૌમોદકી ગદા, તું ભગવાનને વહાલી છે, તો મારા યક્ષ, રાક્ષસ, ભૂત, બાળગ્રહ વગેરે શત્રુઓનો ભાંગીને ભૂકો કરી નાખ. શ્રી કૃષ્ણ ભગવાને વગાડેલા હે પંચજન્ય શંખરાજ, તમો તમારા ભયાનક અવાજથી પ્રેત, માતૃ, પિશાચ, બ્રહ્મરાક્ષસ વગેરે ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂકો. તીક્ષ્ણ ધારવાળી અને તલવારમાં ઉત્તમ હે નંદક, ભગવાનની પ્રેરણાથી તમો મારા શત્રુ સૈન્યને કાપી નાખો. સો ચંદ્રવાળી હે ઢાલ, તમો ઉગ્ર દ્રષ્ટિવાળા અને પાપી એવા મારા શત્રુઓના નેત્રને ઢાંકી દો. વેદમૂર્તિ સમર્થ ગરુડજી અને વિશ્વક્સેન, મારી સર્વે સ્થળે રક્ષા કરો. ભગવાનના મુખ્ય પાર્ષદો, તેમના દિવ્ય નામ સ્વરૂપો તથા તેમના વાહનો, આયુધો, અમારા બુદ્ધિ, ઇન્દ્રિય, મન અને પ્રાણનું સર્વ આપત્તિ થકી રક્ષણ કરો. સમગ્ર જગત ભગવાનનું શરીર છે અને તેમાં ભગવાન શરીરી રૂપે રહ્યા છે. આવા સત્ય જ્ઞાનથી મારા સર્વે ઉપદ્રવો નાશ થાઓ. પ્રલય અવસ્થામાં સઘળું જગત સૂક્ષ્મ રૂપે ભગવાનના તેજમાં લીન થઈ જાય છે, ત્યારે ભગવાન એકલા જ ભાસે છે અને તે જ ભગવાન ફરી સૃષ્ટિ સમયે ભૂષણ, આયુધ, નામરૂપ તથા જડ ચેતન શરીરને પોતાની માયા વડે ધારણ કરે છે. આવું સત્ય જ્ઞાન મને છે. માટે સર્વજ્ઞ ભગવાન પોતાના શરીરરૂપી સર્વે વસ્તુઓમાં રહી સર્વે સ્થળે નિરંતર મારું રક્ષણ કરો. અંતમાં મહાતેજસ્વી નૃસિંહજી ભગવાન સર્વ દિશાઓમાં, સર્વ સ્થળમાં તથા શરીરની અંદર અને બહાર મારું રક્ષણ કરો. આ નારાયણ કવચનો પાઠ કરનાર સર્વે ભયથી મુક્ત થાય છે અને તેના સર્વે મનોરથો સિદ્ધ થાય છે. આ પ્રમાણે શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંધના આઠમા અધ્યાયમાં વિશ્વરૂપે ઇન્દ્રને કહેલ નારાયણ કવચ સંપૂર્ણ થયો. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. જે કોઈ મનુષ્ય શ્રી નારાયણ કવચનો પાઠ કરશે કે પૂરી શ્રદ્ધાથી સાંભળશે તેને સર્વ જીવો વંદન કરશે અને એ તમામ ભયમાંથી મુક્ત થઈ જશે. શ્રી સુખદેવજી કહે છે કે જે કોઈ માણસ આ નારાયણ કવચને યોગ્ય સમયમાં આદર સહિત સાંભળે કે ધારણ કરે તેની સામે બધા પ્રાણીઓ આદરથી નમી પડે છે અને તે બધી જ જાતના ભયમાંથી મુક્ત થઈ જાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રી નારાયણ કવચનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.